સન્માન અને આત્મસન્માનના ખોટા આક્ષેપો સહન નહીં કરી શકું. આ શબ્દો મારા નહીં પરંતુ વડોદરાના કોંગ્રેસના જિલ્લા પ્રદેશ પ્રમુખ જશપાલસિંહ પઢિયારના છે, જેમના રાજીનામાનો મેસેજ વાયરલ થયો છે અને કોંગ્રેસમાં ખળભળાટ મચ્યો છે. આ રાજીનામા પાછળ તેમણે કોંગ્રેસને જવાબદાર ગણાવી છે અને અનેકો આરોપો મૂક્યા છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. હજી ગઈકાલે વિજાપુરના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય સીજે ચાવડાએ ભાજપમાં કેસરિયા કર્યા, તો બીજી બાજુ વડોદરાના કોંગ્રેસના જિલ્લા પ્રદેશ પ્રમુખ જસપાલસિંહ પઢિયારના રાજીનામાનો મેસેજ વાયરલ થતા કોંગ્રેસમાં વધુ એક પત્તું ખરવાની ચર્ચા વિવાદમાં આવી. vadodara પાદરાના પૂર્વ ધારાસભ્ય અને વર્તમાન જિલ્લા કોંગ્રેસ પ્રમુખ જસપાલસિંહ પઢિયારે પોતાના ઉપર થઈ રહેલા ખોટા આક્ષેપો થતા ગમે ત્યારે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખને રાજીનામું મોકલી આપવાની ચીમકી આપતો એક મેસેજ સોશિયલ મીડિયામાં ફરતો કર્યો છે. તેઓએ મેસેજમાં જણાવ્યું છે કે સન્માન અને આત્મસન્માનના ખોટા આક્ષેપો સહન નહીં કરી શકું. વધુમાં તેમણે લખ્યું છે કે આઠ ડિસેમ્બરના દિવસે મારી પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી. સૌપ્રથમ સર્કિટ હાઉસ vadodara જિલ્લાની મિટિંગ સોળમી ડિસેમ્બરે બોલાવી. ત્યારબાદ એક સંકલ્પ સાથે કે જિલ્લા તેમજ તાલુકાનું સંગઠિત વ્યવસ્થિત કરી લોકો સુધી પહોંચી કોંગ્રેસ પાર્ટીની વિચારધારા આગળ વધારવાના ઉદ્દેશ્ય સાથે દરેક તાલુકામાં જઈ કાર્યકરોને મળી વિચારોની આપલે થાય એવી રીતે બેઠકો યોજી અને હવે લોકસભાની ચૂંટણીના ભાગરૂપે ત્રણ તાલુકાની મિટિંગ પણ યોજી અને આજે સાવલી ડેસર તેમજ વાઘોડિયા vadodara તાલુકાની મિટિંગ રાખી છે. હવે હું મારી વાત કરું તો સ્વમાનના ભોગે કે આત્મસન્માનના ભોગે અથવા તો કોઈ મારા વ્યક્તિગત બાબતે ખોટા આક્ષેપ કરે એ હું ક્યારેય ચલાવી ના લઉં. આપ બધા જાણો છો તેમ હું પ્રમુખ બનવા માંગતો ન હતો, પરંતુ જિલ્લાના લોકોની લાગણી કે જે પ્રદેશ સમક્ષ વ્યક્ત કરી તેના ભાગરૂપે પ્રદેશે જવાબદારી સોંપી. આપણે બધા જ જાણીએ છીએ સંગઠનની હાલની પરિસ્થિતિ શું છે, તેમ છતાં આપ બધાની લાગણીના લીધે મેં જવાબદારી સ્વીકારી, પરંતુ આજે હું મારું રાજીનામું આજની બે મિટિંગ પૂર્ણ કર્યા બાદ પ્રદેશ પ્રમુખને મોકલી આપીશ. આપ બધાનો સાહીઠ દિવસના પ્રમુખના સમયમાં સાથ મળ્યો તે બદલ આપ બધાનો હું દિલના અંતકરણથી આભારી છું. સ્વમાનથી કામ કર્યું છે, આત્મસન્માનથી મોટી કોઈ વસ્તુ નથી. ત્યારે આ મેસેજને લઈને ખુલાસો આપતા જસપાલસિંહે જણાવ્યું હતું કે પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલને મેં મારું રાજીનામું મોકલી આપ્યું છે અને તેઓને મૌખિક જણાવ્યું છે કે મને vadodara જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પદેથી મુક્ત કરો, પરંતુ તેઓએ મને આગામી લોકસભાની ચૂંટણી સાથે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ જાળવી રાખવા માટે જણાવતા મેં પણ તેઓને આગામી લોકસભાની ચૂંટણી સુધી vadodara જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે રહેવા માટે સંમતિ આપી છે.
પરંતુ લોકસભાની ચૂંટણી બાદ મને vadodara જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પદેથી મુક્ત કરી દેવા માટે રજૂઆત કરી દીધી છે. સન્માનના ભોગે vadodara જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પદે રહેવા હું માંગતો નથી, હું મુક્ત થવા માંગુ છું. વોટ્સએપ ગ્રુપમાં આ મેસેજ કરતા જિલ્લા કોંગ્રેસમાં ચર્ચાનો વિષય બન્યો હતો. આગામી લોકસભાની ચૂંટણી પૂર્વે કોંગ્રેસમાંથી એક પછી એક કોંગ્રેસ કાર્યકરો કોંગ્રેસ છોડી રહ્યા છે, ત્યારે જસપાલસિંહ પઢિયારે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પદના સાહીઠ દિવસના શાસનકાળ દરમિયાન કોંગ્રેસમાં ચાલી રહેલી આંતરિક જૂથબંધીને લઈ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પદેથી રાજીનામું આપવાની ચીમકી આપતો આ મેસેજ વોટ્સએપ ગ્રુપમાં વાયરલ કરતા જિલ્લા કોંગ્રેસમાં ચાલી રહેલી જૂથબંધી હવે સપાટી ઉપર આવી ગઈ છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે shaktisinh gojil કે જે સંગઠનને મજબૂત કરવાની વાતો કરતા હોય છે તે કોંગ્રેસના જૂથવાદ પર હવે શું જવાબ આપશે. તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ Nirbhay Newsને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.